મિત્રો, આ વિડીયોમાં અમે તમને રોટલી સાથે જોડાયેલી તે વસ્તુઓ જણાવવા જઈ રહ્યા છીએ. જો તમે તેના વિશે જાણશો તો તમે ગરીબ થવાથી બચી જશો. અમે તમને જણાવી રહ્યા છીએ કે જ્યારે તમારા હાથ જકડાયેલા હોય અને તમને ક્યાંયથી પૈસા ન મળે, તમારા જીવનમાં દરેક બાજુથી માત્ર અને માત્ર સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, તમે તેમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો જોઈ શકતા નથી, તમારો વ્યવસાય, ફેક્ટરી, નોકરી, દુકાન અથવા અન્ય કંઈ પણ સારું નથી ચાલી રહ્યું, તમે ચારે બાજુથી નુકસાનનો સામનો કરી રહ્યા છો, તો તમારે તેમાંથી બહાર નીકળવું જોઈએ. આ ઉપાય ફક્ત એક દિવસ માટે તમારે આ કરવાનો છે અને થોડા દિવસોમાં તમે જોશો કે તમારા જીવનમાં કેવો મોટો ચમત્કાર થયો છે. પૈસા કમાવવાના નવા રસ્તાઓ સર્જાય છે, જીવનના તમામ અવરોધો દૂર થાય છે અને તમને સુખ અને સમૃદ્ધિ મળે છે. તો ચાલો આ વિષય અને ઉકેલ વિશે જાણીએ, પણ તે પહેલા એક વિનંતી છે કે જો તમે ચેનલ પર નવા છો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી લખો. મિત્રો, આપણે ઘણીવાર થોડું વધારે ખાઈ લઈએ છીએ. ખોરાક રાંધીએ તો પણ થોડો ખોરાક બાકી રહે છે. ઘણીવાર શાક કે ગ્રેવી પૂરી થઈ જાય છે અને માત્ર રોટલી જ રહી જાય છે. બીજા દિવસે પરિવારના સભ્યો કે બાળકો વાસી રોટલી ખાવામાં અચકાય છે. જો આવું થાય તો તમે પણ તો આ માહિતી તમારા ધ્યાનમાં રાખશો. જો તમે પણ આવી રોટલી ખાઓ છો તો તમને અમીર બનતા કોઈ રોકી નહીં શકે. આ સાથે આ વિડીયોમાં અમે કેટલીક એવી ભૂલો વિશે જણાવીશું જે તમારા ઘરની મહિલાઓ પણ કરે છે. તો આજે જ તેને બંધ કરી દો, નહીંતર આખું ઘર બરબાદ થઈ જશે. તો સંપૂર્ણ માહિતી માટે આ વિડીયો અંત સુધી જુઓ. મિત્રો, તમારે રસોડામાં આ ભૂલ ક્યારેય ન કરવી જોઈએ. શાસ્ત્રો અનુસાર જે વ્યક્તિ રસોડામાં કરેલી ભૂલની સજા દરેક પરિસ્થિતિમાં મળશે. જો કોઈ વ્યક્તિ ગરીબ થઈ જાય તો તેને ગરીબીનો સામનો કરવો પડે છે અને તેનો ભોગ આખા પરિવારને ભોગવવું પડે છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ રીતે કહેવામાં આવ્યું છે કે જે ઘરમાં માતા અન્નપૂર્ણાજીનો વાસ હોય છે, માતાની સાથે બધા દેવી દેવતાઓ એકસાથે રહે છે. આવું કરનારનું ઘર ધન ધાન્યથી ભરપૂર હોય છે. જો કોઈ વ્યક્તિના ઘરમાં આ ભૂલો થાય છે તો તમારે તેને તુચ્છ ન સમજવી અને ન તો તેની ભૂલ કરવી જોઈએ. તેને અવગણવાથી તમારો આખો પરિવાર નિધન શકે છે. મિત્રો, જો કોઈ વ્યક્તિ જીવનમાં સફળ થવું હોય તો તેના માટે સારું સ્વાસ્થ્ય હોવું સૌથી જરૂરી છે અને જો તેનું શરીર સ્વસ્થ હોય તો વ્યક્તિ હંમેશા તેના લક્ષ્યને પ્રાપ્ત કરી શકે છે.
આવી સ્થિતિમાં શાસ્ત્રો અનુસાર જો તમારું રસોડું સારું છે તો તેમાં આ ભૂલ છે. જો તે ન હોય તો માતા અન્નપૂર્ણા તમારાથી પ્રસન્ન થાય છે અને તમને ધનવાન બનાવે છે. તો ચાલો જાણીએ કે તે કઈ ભૂલો છે. મિત્રો, નંબર 1, મહિલાઓ જેઓ રસોઈ બનાવતા પહેલા નહાતી નથી, હાથ પગ ધોતી નથી. રસોડામાં રસોઈ બનાવતી વખતે તેઓ પોતાના વાળ કે મોઢાને અહીં ત્યાં અડે છે અને પછી હાથ સાફ કર્યા વગર જ રાંધે છે. જો આવો ખોરાક હોય તો ખોરાક દૂષિત થાય છે. આવો ખોરાક ખાવાથી પરિવારમાં બીમારી આવે છે. માતા અન્નપૂર્ણાજી ક્રોધિત થાય છે. આવા ઘરોમાં ગરીબીનો વાસ રહે છે. આવા ઘરોમાં રહેતા લોકો સફળતા પ્રાપ્ત કરી શકતા નથી અને રાહુ કેતુ અસર પણ થાય છે. એટલે જ ક્યારેય ભૂલ ન કરવી જોઈએ. હંમેશા સ્વચ્છ હાથે ભોજન રાંધવું જોઈએ. આવું કરવાથી માતા અન્નપૂર્ણા ખૂબ જ પ્રસન્ન થાય છે. મિત્રો, નંબર 2, શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જ્યાં મહિલાઓ ભોજન રાંધે છે તે સ્થાન સ્વચ્છ ન હોય તો રાહુ કેતુની ખરાબ અસર તો થાય જ છે. આવા ઘરોમાં કમાનાર વ્યક્તિ ધીમે ધીમે ગરીબીનો શિકાર બને છે. એટલા માટે ઘરને હંમેશા સ્વચ્છ રાખવું જોઈએ અને તમારે ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ. આમ કરવાથી માતા અન્નપૂર્ણા આકર્ષિત થાય છે અને તમને તમારા દરેક કાર્યમાં સફળતા મળશે અને પરિવારના દરેક સભ્યને તેમના કાર્યમાં સફળતા મળે છે. નંબર 3, મિત્રો, તમારે કોઈપણ તીક્ષ્ણ વસ્તુ રાખવી જોઈએ નહીં. તમારા ઘરમાં પરિવારમાં તણાવ વધે છે અને ઝઘડા વગેરે થવા લાગે છે. આવા સંજોગોમાં તમારે રસોડામાં એક બેથી વધુ છરીઓ ન રાખવી જોઈએ. જો તમે કોઈ ઉપાય નથી કરતા પણ તમે તેને અત્યાર સુધી રસોડામાં રાખ્યા છે તો આવી નકામી વસ્તુઓને તરત જ ફેંકી દો, કારણ કે આવી વસ્તુઓ ઘરમાં રાખવાથી નકારાત્મકતા આવે છે અને તેની રસોડામાં ખૂબ જ ખરાબ અસર પડે છે. નંબર 4, તમારે ક્યારેય પણ રસોડાની સામે ચંપલ કે સાવરણીનો મોપ ન રાખવો જોઈએ. આનાથી માતા અન્નપૂર્ણા નારાજ થાય છે અને આખા ઘરને ગરીબીનો સામનો કરવો પડે છે. તેને પાપ માનવામાં આવે છે. એટલા માટે તમારે ક્યારેય ચંપલ અથવા જૂતા ઘરની સામે સાવરણીનો મોપ ન રાખવા જોઈએ. તેનાથી ધ્યાન બગડી શકે છે અને માતા ગુસ્સે થઈ શકે છે. નંબર 5, રસોડામાં રસોઈ બનાવતી વખતે મહિલાઓએ ભોજન બગાડવું જોઈએ નહીં. આવું કરવું માતા અન્નપૂર્ણાજીનું સંપૂર્ણ અપમાન છે. આનાથી ઘરમાં ગરીબી આવે છે અને દેવી લક્ષ્મી પણ નારાજ થઈને ઘરની બહાર નીકળી જાય છે. ઘણી સ્ત્રીઓ રસોઈ બનાવે છે. ખાતી વખતે તે મીઠું કે મસાલો તપાસવા માટે પણ ખાવાનું શરૂ કરે છે. આવું ન કરો. શુભનું ધ્યાન રાખો અને રસોઈ બનાવતી વખતે આખા ભોજનને ક્યારેય બગાડશો નહીં, કારણ કે આવી સ્થિતિમાં તે તેમનું અપમાન માનવામાં આવે છે અને ઘરની સુખ શાંતિમાં ખલેલ પહોંચે છે. એટલા માટે જો તમે ભોજન બનાવતા હોવ તો સૌથી પહેલા તમે ક્યાંક થોડું થોડું અર્પણ કરો અને થોડું તેમાંથી કોઈને ખવડાવો.
પછી તમે ખોરાક ખાઈ શકો છો. નંબર 6, જો તમારા ભોજનમાં વારંવાર વાળ નીકળતા હોય તો તેને મામૂલી બાબત તરીકે ન લો. એવું માનવામાં આવે છે કે તમારા ભોજનમાં વારંવાર વાળ નીકળે છે તે રાહુ કેતુની ખરાબ અસર છે. આવું ઘર હંમેશા મૃત્યુ તરફ દોરી જાય છે. ભોજનમાં ક્યારેય વાળ ન હોવા જોઈએ, કારણ કે તે માતા અન્નપૂર્ણાનું સૌથી મોટું અપમાન માનવામાં આવે છે. તેને ગંભીર દુર્ભાગ્ય માનવામાં આવે છે. આવી સ્થિતિમાં પવિત્રતા પણ તૂટી જાય છે અને પરિવારને ભયંકર રોગોનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, ભૂલથી પણ ઘરને સુંદર રાખવા માટે એક અરીસો જવાબદાર છે. આ જ કારણથી કેટલાક લોકો રસોડામાં અરીસો લગાવે છે, પરંતુ શાસ્ત્રો અનુસાર રસોડામાં અરીસાનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે રસોડામાં ચૂલો અગ્નિદેવનો સૂચક માનવામાં આવે છે. જો અરીસામાં અગ્નિનું પ્રતિબિંબ દેખાય તો તે ઘરમાં અશુભ માનવામાં આવે છે. તેના કારણે ઘરમાં ઝઘડો અને પરેશાનીઓ વધવા લાગે છે. તેની સાથે જ ઘરની આર્થિક સ્થિતિ પણ બગડવા લાગે છે. આ ભૂલ ન કરો. મિત્રો, નંબર 7, ગૂંથેલો લોટ. ઘણી વખત સ્ત્રીઓ રોટલી બનાવવા માટે રસોડામાં ગૂંથેલા લોટ અથવા બચેલા લોટનો ઉપયોગ કરે છે. તે તેને ફ્રીજમાં મૂકી દે છે અને સવારે રોટલી બનાવવામાં તેનો ઉપયોગ કરે છે. વાસ્તુ અનુસાર આ બરાબર નથી. રસોડામાં ગૂંથેલા લોટને રાખવાથી શનિ અને રાહુની નકારાત્મક અસર થવા લાગે છે, જેના કારણે જીવનમાં અનેક પ્રકારની સમસ્યાઓ આવે છે. નંબર 8, તૂટેલા વાસણો રસોડામાં ન રાખો. કેટલાક વાસણો વધુ પડતા ઉપયોગ પછી તૂટી જાય છે, પરંતુ ઘણી વખત આપણે તૂટેલા વાસણોને અમુક અંશે રિપેર કરતા રહીએ છીએ. વાસ્તુ અનુસાર રસોડામાં તૂટેલા વાસણોનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ. તેનાથી પરિવારના સભ્યો વચ્ચે મતભેદ વધે છે. ચાલો હવે જાણીએ કે વાસી રોટલો ખાવાથી તમારા માટે કેવી રીતે ફાયદાકારક છે. મિત્રો, જ્યારે પણ ભોજન વાસી થઈ જાય છે ત્યારે તેને ફેંકી દઈએ છીએ. કદાચ તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય કે વાસીનો રોટલો ખાવાથી તમારા માટે પણ ફાયદો થઈ શકે છે. આવી સ્થિતિમાં વાસી રોટી તમારા સ્વાસ્થ્ય અને નસીબ પર શું અસર કરે છે તે જાણો. આ જાણીને તમે ચોંકી જશો. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે વાસી રોટલી પાચન તંત્ર માટે કોઈ ચમત્કારથી ઓછી નથી. વાસી રોટી શરીરને સ્વસ્થ બનાવે છે. રોટલીમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે. ખોરાકમાં ફાઇબરની માત્રા વધારે હોય છે. વાસી રોટી પાચનમાં મદદ કરે છે. પેટ ફૂલવું, ગેસની સમસ્યા અને કબજિયાતની સમસ્યાથી રાહત આપે છે. તેથી જ મિત્રો, વાસી રોટી તમારા માટે વરદાન છે, તેનો ઉપયોગ કરો. જો શાસ્ત્રોનું માનીએ તો ખોરાક તાજો જ ખાવો જોઈએ, પરંતુ જ્યાં સુધી ખોરાક ખાવા માટે યોગ્ય હોય અને ખરાબ ન થયો હોય ત્યાં સુધી તેને ક્યારેય ફેંકી ન દેવો જોઈએ.
જો કોઈ વ્યક્તિ વાસી ખોરાકને ફેંકી દેતો નથી અને તેનો સ્વીકાર કરીને તેનો આદર કરે છે, તો માતા અન્નપૂર્ણા આવા વ્યક્તિ પર હંમેશા પ્રસન્ન રહે છે. પરંતુ એક વાતનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે, જ્યારે પણ તમે વાસી રોટલી ખાઓ અથવા નાના બાળકોને આપો, પહેલા તમે તેની તપાસ કરી લો. જો વાસી રોટલીમાંથી રેશિયો ખૂટે છે તો તમારું બાળક મરી શકે છે અથવા તમે બીમાર પણ પડી શકો છો. વાસી રોટલી ભલે કોઈ ચમત્કારથી ઓછી ન હોય, પણ વાસી રોટલીને લાંબા સમય સુધી ઘરમાં રાખવાને ધોધ સમાન માનવામાં આવે છે. એટલા માટે ક્યારેય પણ રેશિયો વાળી રોટલી ન ખાઓ. મિત્રો, હવે જે તમને ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ તે એક અસરકારક ચમત્કારિક ઉપાય છે જે તમારું ભાગ્ય ચમકાવશે. ચાલો શરૂઆત કરીએ. મિત્રો, પરંપરામાં ગાય ગંગા અને ગાયત્રીનું ઘણું ધાર્મિક મહત્વ છે. એવું માનવામાં આવે છે કે ગાય માતાના શરીર પર 33 કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે. જે વ્યક્તિ માતા ગાયની પૂજા કરે છે તેને આ તમામ દેવી દેવતાઓના આશીર્વાદ મળે છે. ગાયની સેવા કરવાથી એટલું જ નહીં, આ જન્મના પણ પાછલા જન્મના પાપ દૂર થઈ જાય છે. સવારે જ્યારે તમે તમારા ઘરમાં ભોજન બનાવવાનું શરૂ કરો ત્યારે સૌથી પહેલા ગાય માતાના નામે બનાવેલ રોટલી કાઢી લો અને ભોજન કરતા પહેલા આ રોટલીને માતા ગાયને ખવડાવો. જો શક્ય હોય તો તેને કાળી ગાયને ખવડાવો. જો તમને કાળી ગાય ન મળે તો તમે તેને સફેદ ગાયને પણ ખવડાવી શકો છો. તમને જણાવી દઈએ કે તમારે ગાય માટે રોટલી પણ બનાવવી જોઈએ. ગાય માટે માત્ર તાજી રોટલી બનાવો. દરરોજ જો તમે ગાય માટે રોટલી બનાવી હોય તો તેને ગાયને ખવડાવવાનો પ્રયત્ન કરો. તે રોટલી ગાયને તરત જ આપો. જો તમે તે રોટલી રાખો અને બીજા દિવસે આપો તો તે રોટલી વાસી ગણાશે. આના કારણે ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ રહે છે અને તમારે જે પણ કામ કરવાનું હોય તે બિલકુલ નહીં થાય. આના કારણે તમારા ઘરમાં હંમેશા દુઃખના દેવતાનો વાસ રહેશે અને તમે જે પણ કામ કરશો તે હંમેશા નિષ્ફળતાનો સામનો કરવો પડશે. તેથી દરરોજ તાજી રોટલી બનાવીને ગાયને ખવડાવવાનો પ્રયત્ન કરો અને સડેલી વસ્તુઓ પણ ગાયને ખવડાવશો નહીં. જો ઘરમાં કોઈ સડેલા ફળ કે શાકભાજી હોય તો લોકો ગાયને આપી દે તો શું કરે? ના, આવું ન કરવું જોઈએ. અને તે જ સમયે લોટના 11 લોહિયા બનાવો અને તેના પર હળદર લગાવો. આ પછી દરેક લોહિયાને ખવડાવતી વખતે તમારે ગાયના શિંગડાને સંભાળવું જોઈએ, તેની પીઠ પર સ્રાવ કરવો જોઈએ, માથાને સ્પર્શ કરવો જોઈએ. હવે માતા ગાયના ચરણ સ્પર્શ કરો. મિત્રો, આમ કરવાથી તમારા બધા કામ થવા લાગશે. જે દુઃખનો સમય ચાલી રહ્યો છે તે પણ સમાપ્ત થઈ જશે. તમારા જીવનમાં માત્ર સુખ જ આવશે અને એકવાર તમે ગાયની 7 વાર પ્રદક્ષિણા કરશો તો તમારા બધા કામ થઈ જશે. અને સાથે જ જ્યારે પણ તમે ગાયને રોટલી આપો ત્યારે રોટલી પર થોડી હળદર લગાવો અથવા થોડો ગોળ રાખો. જો ગોળ ઉપલબ્ધ ન હોય તો તમે થોડું ઘી ઉમેરી શકો છો. મિત્રો, ગાયને સૂકી રોટલી ક્યારેય ખવડાવશો નહીં, એટલે કે તેના પર કંઈક મૂકીને ખવડાવો. હળદર રાખો, ગોળ, ખાંડી, ઘી કે ગમે તે રાખો, તમારા જીવનમાં બધી પીડા અને વેદનાનો અંત આવશે. સામાન્ય રીતે રોજબરોજના જીવનમાં જેમ આપણે કહીએ છીએ કે ગાયને રોટલી આપો, જો કોઈને પિતૃ દોષમાંથી મુક્તિ મેળવવી હોય તો ગાયને રોટલી આપો. કામમાં વારંવાર અવરોધો આવે છે અને બાળકોના સુખમાં મુશ્કેલી આવે છે. ઘણી સમસ્યાઓ છે. જો દૂરના પૂર્વજો ગુસ્સે છે તો તમારા જીવનમાં આવી ઘટનાઓ બને છે. તો ચોખાની ખીરમાં રોટલી નાખીને અમાવસ્યાના દિવસે ઘરની છત પર કાગડાઓને ખવડાવો, કોઈ પણ ગરીબને ખવડાવો વગેરે. તેનાથી તમારા જીવનમાંથી અનેક પિતૃદોષ તો દૂર થાય છે, પરંતુ અન્ય અવરોધો પણ દૂર થાય છે. વિષ્ણુ પુરાણના ત્રીજા ભાગમાં 12મા અધ્યાયમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ ભૂખ્યો વ્યક્તિ દરવાજા પર આવે છે તો તેને રોટલી ખવડાવવી જોઈએ. નારાયણ પ્રસન્ન થાય છે, અન્ન અને પૈસાની કમી નથી, માણસને પરલોકમાં સુખ મળે છે. મિત્રો, રોટલી માત્ર ભૂખ તો નથી જ મટાડે પણ આપણા સૂતેલા નસીબને પણ જાગૃત કરે છે. પરંતુ ઘણા લોકો રોટલીનો ઉપયોગ કરવાના ફાયદા જાણતા નથી અને તેથી તેનો લાભ ઉઠાવી શકતા નથી. તો આજે હું તમને જણાવીશ કે તમે કેવી રીતે તમારા નસીબને રોશન કરી શકો છો. હું તમને વાસી રોટલી માટે ખાસ ઉપાય પણ જણાવીશ, જેને તંત્રની ભાષામાં વશીકરણ પણ કહેવામાં આવે છે અને તે ખૂબ જ સરળ છે, કોઈ ખોટું નથી. તે ફક્ત તે વિશે વાત કરે છે કે તમે તમારા પતિ અથવા પત્નીને કેવી રીતે યોગ્ય રીતે સંમત કરી શકો, જેઓ ગુસ્સે છે અને સ્વીકારી રહ્યા નથી. આ રીતે તમે તેમને પાછા આવવા માટે મજબૂર કરી શકો છો. સૌથી પહેલા જો આપણે ગ્રહ દોષોની વાત કરીએ તો શનિ, રાહુ અને કેતુને પાપ ગ્રહો કહેવામાં આવે છે અને લગભગ દરેક ત્રીજી વ્યક્તિ તેમની સ્થિતિથી પીડાઈ રહી છે. અને જો તમે આ ત્રણ અશુભ ફળદાયી ગ્રહોને સાથે રાખવા માંગતા હોવ તો સૌથી સરળ ઉપાય છે રોટલીમાં સરસવનું તેલ લગાવીને શનિવારે કાળા કૂતરાને ખવડાવો. જો તમે દરરોજ તેને ખવડાવી શકો તે ખૂબ જ સારું છે. આ બધી વસ્તુઓ ગૃહ દોષને કારણે તમારા જીવનમાંથી દૂર થઈ જાય છે. કોઈ ખરાબ નજર હોઈ શકે, કોઈએ કંઈક કર્યું હોય, કોઈએ તમને બાંધી દીધા હોય, કોઈ ભૂતનો પડછાયો હોય વગેરે, જે કોઈ માને છે. આ અકુદરતી વસ્તુઓમાં તે તમામ ગ્રહ કેતુ સાથે સંબંધિત માનવામાં આવે છે અને આપણે કૂતરાને પણ કેતુ ગ્રહ સાથે સંબંધ ધરાવીએ છીએ. આ કારણથી જો તમે કૂતરાને રોટલી ખવડાવો છો તો તે તમામ પ્રકારના ગ્રહ દોષોને દૂર કરવામાં મદદરૂપ માનવામાં આવે છે. તમે જોયું જ હશે કે જ્યારે પણ ઘરમાં કોઈ નાનું બાળક રડે છે અને તમને લાગે છે કે તેને ખરાબ નજર લાગી ગઈ છે, જો તે હોય તો પણ તમારે રોટલીનો ઉપાય અજમાવવો જોઈએ. રોટલી લો અને તેના પર ગોળનો ટુકડો મૂકો. આને લપેટીને બાળક ઉપરથી ઘડિયાળની વિરુદ્ધ દિશામાં 3 વાર ફેરવો અને રોટલી સાથે ગોળ કૂતરાને ખવડાવો. થોડીક જ સેકન્ડોમાં બાળકમાં ઘણા બધા બદલાવ આવે છે. નહીં તો આ ઉપાય 2-3 વાર કરો, બાળક પોતાની મેળે સારું થવા લાગે છે. આ ઉપાય જે હું તમને આગળ જણાવીશ, તમારે ચોક્કસ કરવું જોઈએ. તમે જુઓ કેવી રીતે આ એક રોટલી તમારા જીવનમાંથી સમસ્યાઓ દૂર કરશે, તેને મૂળમાંથી ઉખાડીને ફેંકશે. અને આ ઉપાય તમે કેવી રીતે કરશો, ક્યારે કરશો, તમારે ધ્યાનથી સાંભળવું જોઈએ. સવારે જ્યારે તમે સ્નાન કરો છો અને તૈયાર થઈ જાઓ, જ્યારે પણ તમે પહેલું ફૂડ તૈયાર કરો ત્યારે તેમાં પહેલી રોટલી લેવી જોઈએ. તેના પર ઘી કે ચોખ્ખું સરસવનું તેલ લગાડો, સૂકી રોટલી ન રાખો અને પછી તેના પર દળેલી ખાંડ છાંટવી અને તેને છંટકાવ કરો. હવે બંને હાથમાં રોટલી લઈને થોડીવાર માટે તમારે તમારા ઘરના પ્રિય દેવતાનું ધ્યાન કરવું જોઈએ. તમે ઘરમાં જે પણ દેવતાની પૂજા કરો છો, તમે ઘરમાં જે પણ દેવતાની પૂજા કરો છો, ફક્ત મનમાં નમસ્કાર કરો અને ધ્યાન કરો. કંઈ પણ પૂછવાની, ફરિયાદ કરવાની કે નકારાત્મક કંઈ પણ કહેવાની જરૂર નથી, કારણ કે દરેક વ્યક્તિ સમજે છે કે તમને શું જોઈએ છે. હવે તમારે આ રોટલીના 4 સરખા ટુકડા કરવા પડશે અને તમારે આ 4 ટુકડાને અલગ અલગ જગ્યાએ રાખવા પડશે. હવે તમે રોટલીનો પહેલો ટુકડો ક્યાં રાખશો? સૌપ્રથમ આ એક ટુકડાને 2 નાના ટુકડામાં કાપીને તમારા ઘરની છત પર અથવા જો તમે ફ્લેટમાં રહો છો તો તેને તમારી બાલ્કનીમાં પક્ષીઓને ખાવા માટે રાખો. જો તમે ઘરે ન હો તો તમે તેને તમારા ધંધાના સ્થળે રાખી શકો છો. તમે આ ઉપાય પણ કરી શકો છો. તેનાથી તમારા પૂર્વજો જાગૃત થાય છે, તેઓ તમારાથી ખુશ છે. તમે જે પણ કામ કરશો તેમાં તમને 100% મદદ મળશે, તમને સફળતા મળશે અને તમને વ્યવસાય વગેરેમાં નાણાકીય લાભ મળશે. ધંધો દિવસ દરમિયાન બમણો અને રાત્રે 4 ગણો આગળ વધવા લાગશે. રોટલીના બીજા ટુકડાને નાના ટુકડાઓમાં કાપીને કીડીઓના કાણા પર મૂકો. આનાથી તમારી પ્રગતિમાં સ્થિરતા આવવા લાગે છે. તમને ખુશ જોવાનો અર્થ એ છે કે જે લોકો તમને જોઈને ખુશ નથી થતા તે તમારાથી ઈર્ષ્યા કે ઈર્ષ્યા કરે છે અને હંમેશા તમારી સુખ શાંતિ પર ખરાબ નજર રાખે છે. આ કારણે તેમના તમામ શસ્ત્રો નિષ્ફળ જશે અને તમારો ધંધો અને પૈસા પણ સુરક્ષિત રહેશે. અને જો તમારા ઘર પર કોઈ પ્રકારની ખરાબ નજર હોય અથવા તમારી નજરમાં કોઈ ખતરનાક અનિષ્ટ હોય તો તે બધા તેનાથી દૂર રહે. તમારે આ ત્રીજો રોટલો કોઈ રખડતા કૂતરાને ખવડાવવાનો છે. મિત્રો, ઘરના કૂતરાને ખવડાવશો નહીં. યાદ રાખો, તમારે ફક્ત તે જ રખડતા કૂતરાને ખવડાવવાનું છે જે કોઈ પણ રસ્તા પર રખડતા હોય.
તમારે પાલતુ કૂતરાને ખવડાવવું જોઈએ નહીં. જો તે કાળો કૂતરો છે તો તે ખૂબ સારો છે, પરંતુ કૂતરાના રંગનો અર્થ એ નથી કે કાળો મળ્યો નથી. તેથી તમે ખવડાવશો નહીં, ખવડાવી શકો છો. આ તમારા દુશ્મનોનો પણ નાશ કરે છે. તમારા દુશ્મનો તમારા જીવનમાં ગમે તેટલા કાવતરા કરે, તેઓ તમારું જીવન બગાડી શકશે નહીં. રોટલીનો ચોથો ટુકડો એટલે કે છેલ્લો ટુકડો તમારે તેને ચોકડી પર રાખવાનો છે. મહામાઈનો ભોગ કહેવાય છે અને આ ક્રિયા કરવાથી મહામાઈ તમારી ચારે બાજુથી રક્ષણ કરે છે. જો કોઈએ તમારા પર સૌથી શક્તિશાળી તાંત્રિક ક્રિયા વગેરે પણ કરી હોય, જો તમારા પર કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા આવી ગઈ હોય, તો માતા રાણીની કૃપાથી તે કંઈ પણ કર્યા વગર જતી રહેશે. તે આપોઆપ બિનઅસરકારક બની જાય છે. જો તમે દરરોજ એક રોટલીના 4 ટુકડા કરીને આ કરી શકો છો, તો ઓછામાં ઓછા 4 શનિવાર આ કરો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરજો.